નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવું તે લોકો માટે એક પડકાર બની ગયો છે, પરંતુ હવે નવા ડ્રાઇવિંગ લાયસન્સ ઈચ્છુકો માટે રાહતના સમાચાર છે. આજથી એટલે કે 7 જુલાઈથી ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ કાઢી શકાશે. વાહન વ્યવહાર કમિશનર કચેરીએ એક યાદીમાં જણાવ્યું છે કે લર્નિંગ લાયસન્સ મેળવવાની કામગીરીને વધુ સરળ બનાવી દેવામાં આવી છે, જેના ભાગરૂપે અરજદારો ફેસલેસ લર્નિંગ લાયસન્સ સેવા આધાર પ્રમાણિત ઈ કેવાયસી દ્વારા ફેસલેસ મેળવી શકે તેવા હેતુથી વાહન વ્યવહાર કચેરી દ્વારા આજથી અમલ થશે. અલબત્ત અરજદાર નોન ફેસલેસ અરજી કરવા માગે તો તેવી સ્થિતિમાં આરટીઓ ખાતે લર્નિંગ લાયસન્સ અરજીની ચકાસણી તથા ટેસ્ટની કામગીરી માટે મુલાકાત લેવાની રહેશે. વાહન વ્યવહાર કમિશનર કચેરી દ્વારા ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ જેવી સુવિધા શરૂ કરવાનો દાવો ભલે કરવામાં આવે, પણ તે સાતત્યપૂર્વક ટકશે કે કેમ તે મોટો સવાલ છે. હાલમાં અમદાવાદ આરટીઓ ખાતે જ અવારનવાર સર્વર ઠપ થવાની સમસ્યાથી વાહન ચાલકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડે છે. સર્વરની સમસ્યાનો ઉકેલ કેવી રીતે લાવવો તેમાં પણ હજુ સુધી આરટીઓ નિષ્ફળ ગયું છે.